સ્વામી કહે કે જે સાચું છે સાચું છે અને ખોટું છે એ ખોટું છે. પછી સ્વામી કહે કે જો તમે સાચા હો અને આખી દુનિયા તમને ખોટા સાબિત કરવા માટે પ્રયત્ન કરે પણ એ નહીં થાય. તમે એક હો કે હજાર હો, જો તમે સાચા હશો આખી દુનિયા તમને ખોટા સાબિત કરવા માટે પ્રયત્ન કરશે એ નહીં થાય. અને પછી સ્વામી કે જો તમે ખોટા હશો અને આખી દુનિયા તમારા પક્ષમાં હશે, આખી દુનિયા તમારું સમર્થન કરતી હશે, તો પણ ખોટું એ અંતે ખોટું જ રહેવાનું છે અને સાચું એ અંતે સાચું જ રહેવાનું છે. આ કોન્ફિડન્સ મહારાજને, આ કોન્ફિડન્સ આપણી ગુરુ પરંપરાને, આ કોન્ફિડન્સ આપણા વડીલ સંતોને, આ કોન્ફિડન્સ આપણા સદગુરુ સંતોને એમના હૃદયની અંદર છે કે સાચું એ સાચું જ છે તો અંતે એ જ બહાર આવશે. એટલે એમને કોઈ દુશ્મનાવટ થતી નથી, એમને કોઈને બતાવી દેવાનો ભાવ થતો નથી. બે હજાર ને ઓગણીસની સાલમાં જ્યારે મહંત સ્વામી મહારાજ નૈરોબીમાં હતા અને એક દિવસ એવું થયું કે સ્વામીની પૂજા બહાર જાહેરમાં નહોતી રાખી, પણ એમના કક્ષમાં જ હતી, મુલાકાત કક્ષમાં, એટલે ખાલી સંતો એમની પૂજામાં હતા. તો પૂજામાં કીર્તનો ગવાતા હતા, એમાં એક કીર્તન ગવાયું કે શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગ્યે મળ્યો છે. આ કીર્તન ગવાતું હતું. હવે એ કીર્તનની અંદર એક પંક્તિ એવી આવે છે કે નિંદાના કરનાર નરકે જાશે ભોગવશે થઈને ભોરિંગ ભાઈ મને ભાગે મળ્યો છે. એમાં વાત એવી હતી કે જે નિંદાના કરનાર છે ને, આ સત્પુરુષ, આવા સાચા સંત, એની જે નિંદાના કરનાર હશે ને એ નરકમાં જશે, આવું કવિએ પોતાની ભાવ અંદર લખ્યો છે. એટલે મહંત સ્વામી પૂજા કરતાં કરતાં જ્યારે પંક્તિ આવી ત્યારે એમણે જે રીતે જોયું તો બધાને લાગ્યું સ્વામીના મનમાં કંઈક વિચાર ચાલે છે, પણ સ્વામી કંઈ બોલ્યા નહીં. પછી જ્યારે પૂજા પૂરી થઈ તો મહંત સ્વામી મહારાજે વાત ઉપાડી. સ્વામી કહે કે કરવત છે ને એ તો આમે કાપે ને આમે કાપે, એમ સંત છે ને એ તો બધાનું રૂડું કરે. પછી બધાને થયું કે શું કોન્ટેક્ટ છે. પછી સ્વામી બોલ્યા, સ્વામી કે હમણાં પંક્તિની અંદર આવ્યું કે નિંદાના કરનાર નરકે જાશે, તો સ્વામી કે આવું કેમ હશે, લખ્યું હશે એવું સ્વામીએ આમ વાત મૂકી. એટલે સંત એક સંતે વાત કરી કે સ્વામી આમાં કેવું છે, સંત તો કોઈનું ખરાબ ન કરે પણ ભગવાન તો દંડ આપે ને, એટલે ભગવાન એને દંડ આપે. તો પછી જે મુક્તાનંદ સ્વામીના કીર્તનમાં છે કે રો જો મેરે સંત કુ રતિ એક દુવે તેહી જડ ડારું મેં ખોઈ, જે મારા સંતને દુભવે તો હું એના મૂળિયા ઉખાડી નાખું, એવું ભગવાનનું વચન છે. એટલે આ વાત આવી તો મહંત સાહેબ કે ના, એનો સંદર્ભ તો જુદો છે. એટલે બધાને ખ્યાલ આવી ગયો કે સ્વામીના મનમાં આ વિચાર નથી. એટલે પછી સ્વામીના મનમાં જે વિચાર હતો એવી વાત એક સંતે કરી. એમણે કીધું કે બાપા નૈરોબીની અંદર યોગી બાપા અહીં નગરયાત્રામાં બેઠા હતા અને નગરયાત્રા પૂરી થઈ ત્યારે યોગી બાપા બોલ્યા કે આ નગરયાત્રા જોઈ અને કોઈ કટાક્ષમાં એવું બોલે કે માળા સ્વામિનારાયણિયા એવું કોઈ બોલે ને એનું પણ કલ્યાણ થશે. આવી વાત કરેલી. બાપા કે બરાબર, આ બરાબર છે મહંત સ્વામી મહારાજ. પછી સ્વામી કહે કે આ પંક્તિ છે ને એમાં ફેરફાર કરવો જોઈએ, આ બદલવી જોઈએ. પછી એ પૂરું થઈને સ્વામી પોતે રૂમમાં ગયા, પણ હજી એમના મનમાં વિચારો ચાલુ હતા. એટલે સ્વામી કહે કે જુઓ, વાત એટલી જ છે કે ગમે તે રીતે હડફેટે ચડવો જોઈએ, હડફેટે ચડે એનું કામ થઈ જાય. આવું કહીને સ્વામી આરામમાં પધાર્યા. એટલે પછી બધા સંતો ભેગા થયા અને કીધું મહંત સ્વામી મહારાજે જે કીધું તું બધા શબ્દો લખ્યા, એટલે કે આખું શું શું સ્વામી બોલ્યા હતા એ. પછી સારંગપુર મધુરવદન સ્વામી છે અમારા, બહુ સારા કવિ છે, તો એમને મોકલવામાં આવ્યા અને કીધું કે મહંત સ્વામી મહારાજની ઈચ્છા છે કે આ પંક્તિ છે ને આવા ભાવની પંક્તિ હવે તમે બનાવીને મોકલો. તો એ તો બહુ સારા કવિ છે, તો કલાકની અંદર એમણે પાંચ સાત વિકલ્પો મોકલ્યા કે આમ પણ પંક્તિ બને, આમ પણ બને, બધા વિકલ્પો એમણે મોકલ્યા. પછી એ બધા લઈને સંતો બેઠા, એ પાંચ સાત હતા એમાંથી અમે બે ઉપર આવ્યા કે આ બે આપણે બરાબર લાગે છે. પછી એ બેમાંથી કઈ રાખવી એ વિશે એ વિશે અમારામાં ડિસ્કસ થતું હતું. એમાં એક પંક્તિ એવી હતી કે નિંદા ના કરનાર નરકે જશે એવું જ હતું ને, એની બદલે ભાવે કુભાવે જે વંદે કે નંદે ધામ પમાડે અભંગ ભાઈ મને ભાગે મળ્યો છે. કોઈ ભાવે કે કુભાવે વંદન કરે કે નિંદા કરે તો પણ એ ધામને પામે, એવી એક પંક્તિ હતી. અને બીજી પંક્તિ એવી હતી કે ભાવે કુભાવે જે વંદે કે નંદે કલ્યાણ કરશે અભંગ ભાઈ મને ભાગે મળ્યો છે. આ બે પંક્તિઓ હતી. એટલે થયું કે આમાંથી કઈ રાખવી, એટલે બધાને અમને બધાને એક સરખો વિચાર આવ્યો કે આપણે છે ને કલ્યાણવાળું રાખો, કલ્યાણ કરશે અભંગ, કારણ કે એમાં કલ્યાણના છે ને ઘણા પ્રકારો હોય છે, એટલે એ રસ્તે ચડી જાય પછી ઘણા જન્મે ભગવાનના ધામમાં જાય, એટલે કલ્યાણવાળું બરાબર છે. આવી નિંદા કરનારને થોડું સીધું ધામમાં મોકલી દેવાય, એટલે કલ્યાણવાળું બરાબર છે એવું અમને બધાને લાગ્યું. પછી મહંત સ્વામી મહારાજ પાસે એ બધું લઈને ગયા અને પછી કીધું સ્વામી આ બે પંક્તિ છે અને એમાંથી અમને આ બરાબર લાગે છે. એટલે સ્વામીએ બે પંક્તિ વાંચી, આ કલ્યાણવાળી અને ધામવાળી. અને પછી સ્વામીએ બાપા આ કલ્યાણવાળી રાખીએ એવું અમને લાગે છે. સ્વામી કે ના, સ્વામી કે ધામમાં જ જાય. હવે વિચાર કરો, અને સત્પુરુષના મનમાં, મહંત સ્વામી મહારાજના મનમાં શું છે? ધામમાં લઈ જવા છે. એટલે આજે જેટલા કોઈ નિંદા કરતા હશે ને આપણી, આ બધા આપણને ધામમાં ભેગા થવાના છે, કારણ કે આ સંકલ્પ કરીને બેઠા છે અને એ સંકલ્પ કરે છે પછી સમર્થ છે, ધામમાં લઈ જાય છે. લઈ એમણે કીધું છે ને ધામમાં લઈ ગયા છે. સામે કેટલા બધા પ્રસંગો છે. અમારે સારંગપુરની અંદર બુક સ્ટોલમાં હરિભાઈ સેવા કરતા હતા, ભગતજી માના વંશમાં આવે હરિભાઈ માંડલિયા. વીસેક વર્ષ એમણે સેવા કરી, પછી એમની ઉંમર થઈ ગઈ એટલે પછી મુંબઈ એમના દીકરાઓ રહેતા હતા. એમણે કીધું કે હવે અમે બાપુજીને લઈ જઈએ છીએ, એટલે પછી મુંબઈ દીકરાઓ સાથે રહેતા હતા. હવે ધીમે ધીમે એમની તબિયત શિથિલ થતી હતી, ઉંમરની અસર, અને પછી એમની તબિયત જરા વધારે નાદુરસ્ત રહેતી હતી, એટલે એમણે બાપાને વાત કરવી હતી, એટલે ફોનમાં વાત કરી અને પ્રમુખ મહંત સ્વામી મહારાજને કીધું કે સ્વામી હવે તમે ધામમાં લઈ જાઓ. અને મહંત સ્વામી મહારાજે કીધું હા, તમને હવે ભગવાન ધામમાં લઈ જશે. એટલે આટલું કીધું ને એટલે એમના દીકરાએ તરત ફોન લઈ લીધો. એમણે કીધું કે સ્વામી તાત્કાલિક ન લઈ જતા, કારણ કે સ્વામીનું કામ તો એવું છે પાછું. એટલે એમણે કીધું તાત્કાલિક ન લઈ જતા, ત્રીસમી નવેમ્બરે મારી દીકરીના લગ્ન છે, નજીક આવે છે, આ ત્રીજા દીકરી ભાઈ છે એના દીકરીના લગ્ન આવે છે, એટલે હમણાં હમણાં લઈ જશો તો પાછું અમારું લગ્નનું કામ અટકી પડશે. તો સ્વામી કે કે લગ્ન થઈ જાય પછી દસ દિવસે લઈ જશો. આવું સ્વામી કીધું. ત્રીસમી નવેમ્બરે દીકરી તો એટલે દીકરીના લગ્ન તો થઈ ગયા, અને દસમી ડિસેમ્બરે દસ દિવસ, એક્ઝેક્ટ દસ દિવસ પછી હરિભાઈ સાંજે બધા હાજર હતા અને સ્વામી કહે કે મહારાજ આવ્યા છે, પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા છે, મહંત સ્વામી મહારાજ આવ્યા છે, મારે આરતી કરવી છે, આરતી લાવો અને તમે બધાએ આરતી કરો. એટલે એમણે આરતી કરી અને બીજા બધાએ આરતી કરી અને પછી એ બોલતા બંધ થઈ ગયા અને વહેલી સવારે એ ધામમાં જતા રહ્યા. એટલે આપણે તો અનુભવ કેટલા કર્યા. હવે એ ધામમાં લઈ જનારા સંકલ્પ કરીને બેઠા છે કે આ બધા જે નિંદાના કરનાર છે ને એને ધામમાં નિશ્ચિંત છે. એટલા માટે બીક ક્યારે લાગે? આ બધો આતંકવાદ છે ને ભયમાંથી આવે છે, ભયમાંથી. અરે રે શું થશે, અરે રે શું થશે. એ નિશ્ચિંત છે કારણ કે સમર્થ છે અને અત્યંત દયાળુ છે. એમણે પોતાના સામર્થ્યનો ઉપયોગ ક્યારેય કોઈનું અહિત કરવામાં કર્યો નથી. આપણી ગુરુ પરંપરાનો રેકોર્ડ છે, એક પણ પ્રસંગ એવો નથી કે એમણે કોઈને શાપ આપ્યો હોય, એક પણ પ્રસંગ એવો નથી. બાકી આપણે શાસ્ત્રમાં મોટા મોટા મહાન સંતો, બહુ પૂજનીય સંતો છે, આદર્શ સંતો છે, નારદ અને સનકાદિક જેવા મહાન સંતો છે, પણ એમણે ક્યારેક તો કોકને શાપ આપી દીધો હશે, પરંતુ આપણી ગુણાતીત ગુરુ પરંપરામાં એક પણ પ્રસંગ એવો નથી કે એમણે ક્યારેય કોઈને શાપ આપવાની વાત તો બાજુમાં રહી, પણ કલ્યાણ કરશે નહીં, ધામ પમાડે અભંગ, એવો સંકલ્પ કરી અને પોતે બેઠા છે. એટલે કેટલી સચ્ચાઈ, કેટલો સાચો ભાવ આપણા સત્સંગમાં છે અને એટલે આખા સત્સંગમાં દિવ્યતા આપણને દેખાય છે.